નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ the matric ક્લાસમાં. ટેટ વનની તૈયારી કરતા મિત્રો માટે હવે ફક્ત ગણીને થોડાક જ દિવસો રહ્યા છે, ત્યારે તમારા માટે હું લઈને આવી ગયો છું શિક્ષણનો વર્તમાન પ્રવાહ, એટલે કે current affairs, શિક્ષણનું current affair. હવે મિત્રો, current અફેરમાં એવું છે કે આજના વિડીયોમાં આપણે બે વીડિયો બનાવીશું, જેમાં આજના વિડીયોમાં હવે ટોપિક વાઇઝ current ભણાવીશું. ત્યારબાદ બે હજાર ત્રેવીસથી લઈ બે હજાર પચીસ દરમિયાન જે જે વસ્તુઓ નાની મોટી શિક્ષણ બાબતમાં થઈ છે તેની વાત આપણે નેક્સ્ટ વિડીયોમાં કરીશું. આજના વિડીયોમાં એવી યોજનાઓ, એવી અમલીકરણો, એવી ઘટનાઓ જે શિક્ષણ ખાતા સાથે સંબંધિત છે, શિક્ષણ વર્તમાન પ્રવાહ સાથે સંબંધિત છે, તે આજના વિડીયોમાં જોઈશું મિત્રો. તો તમારું ધ્યાન અહીં હોવું જોઈએ. આ વસ્તુ ખાલી ટેટ 1 માટે નથી મિત્રો, આ વસ્તુ ફક્ત ટેટ 1 માટે નથી, પણ આવનારી TET 2, TAT HS અને ટાટ સેકન્ડરી માટે પણ છે. તો આ વીડિયો આપણા માટે ખૂબ જ ઉપયોગી છે. પણ ટેટ 1 એટલે કહું છું કે એમની પરીક્ષા એકવીસ તારીખે આવી ગઈ છે, હોલ ટિકિટ પણ હાથમાં આવી ગઈ છે, ક્યાં પરીક્ષા આપવાનું જવાનું છે, રણ મેદાન આપણને ખબર છે, શું શસ્ત્રો લઈને જવાના છે એ પણ આપણને ખબર છે. તો મિત્રો, લડાઈ કઈ રીતે કરવાની છે બધી જ આપણને ખબર છે. તો થોડુંક પ્લાનિંગ પ્લોટિંગ કરીને જઈએ તો વિજય થઈને પાછા આવીએ એવી આશાથી આજે આપણે ભણીશું current affairs, શિક્ષણનું current affairs, શિક્ષણના વર્તમાન પ્રવાહો મિત્રો, જેમાં આપણે પ્રથમ જોવાના છે current અફેરમાં રાષ્ટ્રીય શિક્ષક પુરસ્કાર બે હજાર પચીસ. રાષ્ટ્રીય શિક્ષક પુરસ્કાર દર વર્ષે મિત્રો આપવામાં આવે છે, પણ આ વર્ષે રાષ્ટ્રીય શિક્ષક પુરસ્કારમાં શું થયું? તો મિત્રો, રાષ્ટ્રીય શિક્ષક પુરસ્કાર શું છે પહેલા એ સમજવું પડે. તો દર વર્ષે રાષ્ટ્રપતિના હાથે દિલ્હી ખાતે શિક્ષકોને સન્માનિત કરવામાં આવે છે એવોર્ડ આપીને. એ છે આપણું રાષ્ટ્રીય શિક્ષક પુરસ્કાર. તો શિક્ષક દિન નિમિત્તે કરવામાં આવે છે. ક્યારે કરવામાં આવે છે? શિક્ષક દિન નિમિત્તે અથવા તો ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિન નિમિત્તે. આ વર્ષે શું થયું એ જોવાનું છે. તો કે બે હજાર પચીસમાં શિક્ષક દિનના દિવસે દિલ્હીના વિજ્ઞાન ભવન ખાતે, ક્યાં આગળ? દિલ્હીના વિજ્ઞાન ભવન ખાતે રાષ્ટ્રપતિ દ્રૌપદી એટલે કે દ્રૌપદી મુર્મુ દ્વારા રાષ્ટ્રીય શિક્ષક પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા હતા. કઈ જગ્યાએ? દિલ્હીમાં. ક્યાં આગળ?
વિજ્ઞાન ભવન ખાતે. બરોબર? ક્યાં આગળ? વિજ્ઞાન ભવન ખાતે. જેની થીમ થીમ ખાસ યાદ રાખવાની છે મિત્રો. થીમ શું છે? Inspiring the next generation of learners. શું છે એની theme? Inspiring the next generation of learner. આ થીમ પૂછાય ભાઈ મિત્રો. current affairs શિક્ષણનું, એમાં પણ શિક્ષણને શિક્ષકને લગતું, બરોબર? તો મિત્રો, આ પુરસ્કાર કોણે મળ્યા છે, કઈ રીતે મળ્યા છે એની ચર્ચા કરીએ તો જેમાં કુલ પિસ્તાલીસ શિક્ષકોને સન્માનિત કરવામાં આવ્યા. કેટલા શિક્ષકોને? પિસ્તાલીસ, જેમાં ચોવીસ પુરુષ અને એકવીસ મહિલા હતા. શું હતું? કુલ પિસ્તાલીસ હતા, જેમાં ચોવીસ પુરુષ અને એકવીસ મહિલા હતા. ગુજરાતના ત્રણ શિક્ષકોને સન્માનિત કરવામાં આવ્યા. ગુજરાતના એમાંના કેટલા હતા? પિસ્તાલીસ માંથી ત્રણ. કોણ કોણ હતા? હિતેશ કુમાર, હિરેન કુમાર અને ભાવિની બેન હતા. બરોબર? આ પ્રાથમિક શિક્ષણની વાત છે, પ્રાથમિક શિક્ષકોની વાત છે મિત્રો. પિસ્તાલીસ હતા, જેમાં ત્રણ ગુજરાતી હતા. આવું પૂછાય. અને ત્યારે આપ બધા માથું ખંજવાળતા ને ત્યારે તમને ગોસાઈ સાહેબની યાદ આવે કે ના, બાકી સાહેબે આ કરાયું હતું નામ સાથે એકદમ ડીપમાં, કોઈ નહીં કરાવે. ચાલો આગળ વધીએ તો પ્રવેશોત્સવ બે હજાર પચીસ, આ વર્ષનો જે પ્રવેશોત્સવ થયો એમાં શું થયું? બરોબર? આ શિક્ષણના એવા current છે જે આખા ટોપિકમાંથી કંઈ પણ આવી શકે. નેક્સ્ટ વિડીયોમાં આપણે જે સ્મોલ ટોપિક છે એ લઈને આવીશું. આ ડિટેલ વાળા ટોપિક છે, આમાંથી કંઈ પણ પ્રશ્ન આવી શકે. જો મેં લાઈન હેડલાઇન પણ કરી છે કે કયા પ્રશ્નો આવી શકે. ચાલો વાત કરીએ પ્રવેશોત્સવ બે હજાર પચીસ. આપણને ખબર છે કે પ્રવેશોત્સવ એ દર વર્ષે થાય છે, બરોબર? શરૂઆત બે હજાર ત્રણમાં થઈ. આપણે વીડિયો મૂકેલો જ છે, જોઈ લેવો, બરોબર, ફૂલ ડિટેલ સાથે. શરૂઆતમાં ક્યાં શરૂઆત થઈ એની? બનાસકાંઠા, પંચમહાલ, ડાંગ જેવા જિલ્લામાં આ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો. ત્યારબાદ આખા ગુજરાતમાં ક્યાં? બે હજાર ત્રણમાં પ્રવેશોત્સવ શરૂ થયો. બે હજાર ત્રણમાં શાળા પ્રવેશોત્સવ થયો ત્યારે ડ્રોપ આઉટ રેશિયો કેટલો હતો સાહેબ? તો કે પાંત્રીસ ટકા જેટલો હતો. એ ઘટીને પંચ્યાસી ટકા, એટલે કે એક ટકાથી પણ ઓછો થઈ ગયો. ઝીરો પોઈન્ટ પંચ્યાસી છે. અહીં કેટલું છે મિત્રો? લખવામાં મિસ્ટેક છે, ઝીરો પોઈન્ટ પંચ્યાસી. ખાસ યાદ રાખજો, શું છે? ઝીરો પોઈન્ટ પંચ્યાસી છે, બરોબર? એટલે કે એક ટકાથી પણ ઓછો થઈ ગયો. તો મિત્રો, બે હજાર પચીસમાં શું છે? આ અત્યાર સુધીની વાત હતી. હવે વાત કરીએ બે હજાર પચીસની. તો સાહેબ, બે હજાર પચીસમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા, યાદ રાખજો, હવે યાદ રાખવા જેવી વાત આવી, આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા મહીસાગરના કડાણા તાલુકાની દીવડા પીએમ શ્રી સ્કૂલ, શું છે? દીવડા પીએમ શ્રી સ્કૂલમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ ત્રેવીસમા ચરણનું આયોજન, એટલે કે ત્યાં આગળથી શરૂઆત થઈ. કઈ આગળ?
પીએમ શ્રી સ્કૂલ ક્યાંની? તાલુકાની. કયા તાલુકાની? મહીસાગર તાલુકા, મહીસાગરના કડાણા તાલુકાની. કઈ સ્કૂલ? દીવડા પીએમ સ્કૂલ મિત્રો, બરોબર. અહીંયાથી પ્રારંભ કરવામાં આવ્યો. ત્યારબાદ આખા રાજ્યમાં કાર્યક્રમ ચાલ્યો. કેટલાથી કેટલા સમય દરમિયાન? તો છવ્વીસ થી અઠ્યાવીસ જૂન સુધી. છવ્વીસ જૂન થી અઠ્યાવીસ જૂન સુધી જૂન સુધી આખા ગુજરાતમાં જુદી જુદી જગ્યાએ પ્રવેશોત્સવ ચાલુ, બરોબર. આ પૂછાય છે કે બે હજાર પચીસમાં શાળા પ્રવેશોત્સવની શરૂઆત ક્યાંથી થઈ, તો એ આપણને આવડવું જોઈએ. કયા જિલ્લાથી, કયા તાલુકાથી થઈ એ આપણને આવડવું જોઈએ, બરોબર. કયા દિવસ દરમિયાન હતો? છવ્વીસ થી અઠ્યાવીસ જૂન દરમિયાન થયો, બરોબર. જેની થીમ શું હતી? થીમ ખાસ યાદ રાખો, થીમ શું હતી? તો આવો બનાવીએ શાળા પ્રવેશોત્સવને સમાજોત્સવ. શું આ થીમ છે? આવો બનાવીએ શાળા પ્રવેશોત્સવને સમાજોત્સવ. આવું કોઈ નહીં લઈને આવે મિત્રો, આ ગેરંટી. ગોસાઈ સાહેબ સિવાય આવું તમારા માટે કોઈ લઈને નહીં આવે. અને આમાંથી પ્રશ્ન આવે ભાઈ, current ના પાંચ માર્ક્સ આપણા આવે આમાંથી. જે current તમારે પાંચ માર્ક્સનું આવવાનું છે ટેટ વનના કોર્સમાં, પાંચ માર્ક્સ આજે જે ભણાય એમાંથી ખેંચવાના છે અને આવી જશે, સાહેબની ગેરંટી. ડ્રોપ આઉટને અટકાવવા અર્લી વોર્નિંગ સિસ્ટમ પણ આપવામાં આવી. શું? ડ્રોપ આઉટ રેશિયાને અટકાવવા માટે અર્લી વોર્નિંગ સિસ્ટમ લાગુ કરવામાં આવી. જો એનું શોર્ટ ફોર્મ પણ આપેલું છે ઈ ડબલ્યુ એસ. તમને પૂછાય ઈ ડબલ્યુ એસ નું પૂરું નામ શું, તો શું આવશે? અર્લી વોર્નિંગ સિસ્ટમ મિત્રો. બોલો, ખબર પડી? આગળ વધીએ. પીએમ વિદ્યાલક્ષ્મી યોજના, આ ઉચ્ચ અભ્યાસ માટેની યોજના છે મિત્રો. બે હજાર ચોવીસમાં આવી હતી. બે હજાર ચોવીસમાં કેન્દ્રીય મંડળ દ્વારા પીએમ વિદ્યાલક્ષ્મી યોજના યોજનાને મંજૂરી આપવામાં આવી હતી. આ યોજના અંતર્ગત કોઈ પણ વિદ્યાર્થી ઉચ્ચ શિક્ષણમાં પ્રવેશ મેળવે તો તેને ટ્યુશન ફી અને અભ્યાસક્રમને લગતા અન્ય ખર્ચની સંપૂર્ણ રકમ આવરી લેવા માટે બેંકો અને નાણાકીય સંસ્થા પાસેથી call letter fee, guarantor fee, loan મેળવવા માટે પાત્ર બનશે. ભારત સરકારે સાડા સાત લાખ રૂપિયા, કેટલા? સાડા સાત લાખ રૂપિયા સુધી લોન પર પચીસ ટકા ક્રેડિટની ગેરંટી આપે છે મિત્રો. બે હજાર ચોવીસ પચીસ થી બે હજાર ત્રીસ એકત્રીસ સુધી આ સમયગાળામાં આ પીએમ વિદ્યાલક્ષ્મી યોજના ગણાશે, બરોબર. ત્યારબાદ બત્રીસ આવી જાય તો ચાલે નહીં. એજ્યુકેશનલ લોન તેમજ વ્યાજમાં છૂટનો લાભ મેળવવા માટે વિદ્યાર્થીઓને પીએમ લક્ષ્મી પોર્ટલ પર અરજી કરવાની રહેશે. જેને અરજી કરવી હોય એ આ પોર્ટલ પર અરજી કરી શકે છે. વ્યાજમાં ચૂકવવાની ચૂકવવાની રકમ છે, બરોબર. ચૂકવણી રકમ એ વાઉચર અને સેન્ટ્રલ બેંક ડિજિટલ કરન્સી દ્વારા ચૂકવવામાં આવશે.
કઈ રીતે ચૂકવવામાં આવશે? વાઉચર દ્વારા અને શેના દ્વારા? વ્યાજના ચૂકવણી દ્વારા ચૂકવવામાં આવશે, અરજી કરવામાં આવશે. આગળ જોઈએ તો આ ખાસ છે આપણા માટે, આ ખાસ છે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન જે આ વર્ષે થયું, જેની થીમ શું હતી મિત્રો? આ પૂછાશે, હા, આ પૂછાશે, ગેરંટી આ પૂછાશે. થીમ શું હતી? વિકસિત અને આત્મનિર્ભર ભારત માટે સ્ટીમ. શું છે? વિકસિત અને આત્મનિર્ભર ભારત માટે સ્ટીમ. બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન એટલે હું કહું તો સાયન્સ ફેર, વિજ્ઞાન મેળો જેને આપણે કહીએ છીએ. શું થીમ હતી? બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર પચીસની થીમ શું હતી મિત્રો? તો વિકસિત આત્મનિર્ભર ભારત માટે સ્ટીમ. યાદ રાખજો. એના વિષયો છે, આ વિષયો શું હતા? તો પહેલો હતો ખેતી, વિભાગ એક શેનો હતો? ભાગ એક ખેતીનો. વિભાગ બે કયો હતો? તો કચરાનું વ્યવસ્થાપન અને પ્લાસ્ટિકના વિકલ્પો. ભાગ ત્રણ શું હતો? તો હરિત ઉર્જા, ગ્રીન એનર્જી, જેમાં બે ભાગ પડે છે, હરિત ઉર્જા અને ગ્રીન એનર્જીના બે વિભાગ આપવામાં આવે છે. વિકસિત ટેકનોલોજી માટે મનોરંજન સંબંધિત ગાણિતિક મોડેલો, આ એના બે ભાગ છે, હરિત ઉર્જા અને ગ્રીન એનર્જીના. ચોથો અને છેલ્લો પાઠ છે આરોગ્ય અને સ્વચ્છતા મિત્રો. તો આ ચાર ભાગમાં બાળ વૈજ્ઞાનિક મેળો થયો હતો, પ્રદર્શન થયું હતું, સાયન્સ ફેર થયો હતો, વિજ્ઞાન મેળો થયો. આ મોટા મોટા ટોપિક જેમાંથી તમારે current આવી શકે. બસ આ વીડિયો આટલો જ હતો. નેક્સ્ટ વીડિયો લઈને આવીશું, એ નાના નાના ટોપિકમાં મિત્રો લઈને આવીશું અને એવા ટોપિક જેમાંથી આપણા પાંચ માર્ક્સ આવી શકે. તો આ વીડિયો જુઓ, લાઈક કરો, શેર કરો તમારા મિત્રોને. નવા વિડીયોની રાહ જુઓ, થોડાક જ સમયમાં લઈને આવી ગયા છે, એટલે કે આપણે હવે ચોવીસ કલાકથી વધારે લેતા નથી એક વીડિયો મૂકવા માટે. ટૂંક જ સમયમાં તમને આપી દઈએ વીડિયો મિત્રો નવો currentનો, અને મોજ કરો, રણ મેદાનમાં ઉતરી જાઓ, ચીરી ફાડીને પાછા આવતા રહો. આપણો ઓર્ડર જોઈએ, બીજું કંઈ ના જોઈએ. મળીએ મારા નવા વિડીયોમાં.